શહેરના ખોડિયાર નગરથી પાંજરાપોર સુધીના માર્ગનું અયોધ્યા રામ મંદિરના કોષાગ્રશ ગોવિંદ દેવગીરીજીના હસ્તે મરહર્ષિ દદીજી નામાકરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગોવિંદ દેવગીરીજી મહારાજે સરકારને પ્રાર્થના સાથે ચીમકી આપતા જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં કફોડી હાલતમાં મુકાયેલા હિન્દુઓને કોઈપણ ભાગે બચાવો સરકારે કહ્યું કે અમે પાકિસ્તાનમાં ઘુસીને મારીશું ત્યારે બાંગ્લાદેશને સબક શીખવાડવાનો સમય આવી ગયો છે તેમણે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોનો અમે વિરોધ કરીએ છીએ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચૂંટણી વોર્ડ નંબર ચારમાં ત્રીસ મીટર રોડને મરહર્ષિ દદીચી ઋષિ માર્ગ નામકરણ કાર્યક્રમનું આયોજન થયું હતું જેમાં રામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ ગોવિંદ દેવગીરીજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા તેમના હસ્તે નામકરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મેયર પિંકીબેન સોની ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સ્થાનિક કાઉન્સિલર અજીત દદિત સહિત સ્થાનિકો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા વડોદરાના આ ઐતિહાસિક શહેરમાં હું આવ્યો તે અહિયાં મસ્જિદ અધિચી માર્ગ આ નામે એક નયા માર્ગનો ઉદ્ઘાટન કરવા માટે આવ્યો મસ્જિદ અધિચી નો આખું જીવન તપ ત્યાગ સમર્પણથી ભરેલું છે અને એની મહાનતા આવી છે કે આપણી સેનાનો જે સર્વોચ્ચ ચક્ર છે પરમવીર ચક્ર એના ઉપર પણ વજ્રણું ચિહ્ન છે એ વજ્ર મર્ષિદ અધિચીના અસ્થિઓથી બનેલું છે મર્ષિદ અધિચીનો માર્ગ એ સમાજના કલ્યાણ માટે આપણું જીવન સમર્પિત કરવું જોઈએ આ સંદેશ આપે છે અને એ સંદેશ એમના આ માર્ગથી પણ બધાને મળશે એટલે અહીંના કોર્પોરેશનનો આ દાદીચી સમાજનો અને આ સૌ બધાનો હું અભિનંદન કરું છું ધન્યવાદ આપું છું કે આપ બધાએ મળીને આ સુંદર કાર્યક્રમ छठी दिसंबर से बाजू ना राजो ध्वज कराया तो बांग्लादेश में हिंदुओं पर अत्य अत्याचार थी रहा है ये मामले शुभ है बांग्लादेश में होने वाला जितना भी अत्याचार है उसका हम अत्यंत भीषण निषेध करते हैं और सरकार के लिए हम प्रार्थना करते हैं चेतावनी भी देते हैं कि जो आपने घोषणा की थी पाकिस्तान के बारे में हम घुस करके मारेंगे घुस करके मारने का यही समय है इस समय जाकर के केंद्रीय सरकार को बांग्लादेश के हिंदुओं को बचाने के लिए वह सब कुछ करना चाहिए वो जो कर सके